જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે અમે વાડી બાજુ નીકળ્યા ને તો આજે આ વેલો જોવા મળી ગયો મને, અમારા ગામડાનો વેલો. આ આ શા માટે, શેના માટે કામ આવે એ હું તમને આજે બતાવીશ. તો આપણે આ આને કહેવામાં આવે છે કાગડોળીયા. અમે આને ગામડામાં કાગડોળીયા કહીએ. તો આજે જો આ કાગડોળિયાનો વેલો જડ્યો છે તો તમને આજ બતાવીશ આ શેના માટે કામ આવે. તો આ તોડી લઈએ, ચાલો. જો આપણે આ કાગડોળીયા લાવ્યા ને તો હવે આને કેવી રીતના ઉપયોગ કરવો એ તમને બતાવું. આ જો કાચા હોય ને ત્યારે આ લીલા હોય છે, આ લીલા હોય, પાકે ને ત્યારે આ વ્હાઈટ જ રહેશે ને આ એકદમ બ્લેક થઈ જાય છે, એકદમ બ્લેક હોય છે. આ આ કાગની કાગડાની આંખો જેવા હોય એટલે ગામડામાં આને કાગડોળિયા કહે છે. આ પેલા આપણે નાના છોકરાઓને કરોળિયા થાય, ચામડી પર કાળા ધોળા સફેદ ડાઘા થઈ જાય ને તો આની માળા કરી અને આ છોકરાને પહેરાવીએ તો એ સફેદ ડાઘા જતા રહે છે, એટલે આને કાગડોળિયા કહેવામાં આવે છે. તો જો આ દેશી ઉપાય, આ પાકે તે એકદમ બ્લેક થઈ જાય. અત્યારે આ વ્હાઈટ અને લીલો છે. અને પાકે પછી પાણીમાં પલાળી અને દોરામાં પરોવી સોય દોરાથી અને ગળામાં બાંધવામાં આવે છે. ગામડામાં અમે લોકો આવું કરતા. તો મારો વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.